અને આ આખા જે કેસ બન્યો છે, આખી ઘટના બની છે, એમાં નિવૃત્ત ન્યાયાધીશની તપાસ આપવામાં આવે અને ઇન્વેસ્ટિગેશન કરે.
આજે અમારે ધરણાનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો કે અમે કેટલા વખત થયા અમે દુર્ઘટના ઘટી છે સચિન જીઆઈડીસીની અંદર અને અન્ય વિભાગોમાં બી ઘટના ઘટતી આવેલી છે.
આમાં જે જવાબદારો હોય એની સામે પગલાં ભરો, કારણ કે જેની બેદરકારી છે એ આપોઆપ બહાર આવશે, પણ જેની જવાબદારી છે એ જ લોકો તપાસ કરી રહ્યા છે, ત્યારે એની સામે અમારો વિરોધ છે.
તો તે બાબતમાં અમે municipal commissioner, police commissioner, collector સાહેબ અને બધાને અમે રજૂઆત કરતા આવ્યા છે, જીપીસીબીને રજૂઆત કરતા આવ્યા છે અને મહાનગરપાલિકાએ ચૌદ જેટલા એકમો બી પકડી પાડ્યા છે.
આજે જીપીસીબીને ઘેરીને અમે વિરોધ કરીએ છીએ કે આ અધિકારીની ઉપર ગુજરાતના નિવૃત્ત ન્યાયાધીશની કમિટી બનાવી અને શ્રમિકોને ન્યાય આપવા માટે તપાસ આપવામાં આવે.
ત્યારે અમે ઓઝા મેડમને, જીપીસીબીના જે ચેરમેન છે તેને અમે જણાવીએ કે આ શું છે, તેમ કે એમને પરવાનગી આપેલી છે. અમે કોઈ શાની પરવાનગી આપેલી છે?
આવા અનેક બનાવો બન્યા કરે છે પાંડેસરામાંની જીઆઈડીસીમાં કે સુરતની આજુબાજુની જીઆઈડીસીની અંદર છાસ વારે બે ત્રણ મહિને બે ત્રણ મહિને આવા બનાવો બન્યા કરે છે.
મહાનગરપાલિકાની ડ્રેનેજ લાઇનના અંદર આ જે વોટર ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ કરીને મોકલવાનું હોય, અંદર નાખવાનું હોય તો ડાયરેક્ટ ફિલ્ટર કર્યા વગર નાખી દે છે અને ઝેરી ગેસ આખા વિસ્તારની અંદર ફેલાય છે, એની રજકરણો ફેલાય છે અને છીંડીઓ જે બાળવામાં આવે છે તેનું શું છે?
આવા બનાવોને રોકવા માટે સરકાર પણ કાંઈ આંખ આડા કાન કરે છે, ત્યારે આ આંધળી બેરી સરકારને પણ ખબર પડવી જોઈએ કે આવા અધિકારીઓ જો હોય તો એમને નિલંબિત
તો એ મેડમ તરફથી એવો ઉદાર જવાબ આપે છે કે દિવસના રેડી બહાર તો રાત્રે બારે છે. તો મારું શું કહેવું છે કે રાત્રે બારે છે એટલે કાયદેસર બારે છે?
કોંગ્રેસની શું માંગ છે હવે?
કરી નવા
આ
હા,
અધિકારીઓ મારફત કડકમાં કડક કાયદેસર આ
એથર કંપની લઈને કોંગ્રેસની શું માંગ છે?
ઓઝા મેડમને હમકો ગઈ
ફેક્ટરીના એક્ટનું પાલન કરવું જોઈએ અને જીપીસીબીના અધિકારી અને ફેક્ટરીના
શું માંગ છે તમારી? હવે શું થવું જોઈએ આ એથર કંપની વિરુદ્ધ જે તમે આજે ધરણા?
અમારું એ કહેવાનું બહુ સ્પષ્ટ થાય છે કે આ રીતે જો ચાલતું રહેશે તો અમે હાઈકોર્ટના અંદર આ બાબત જાહેર રીતની પિટિશન દાખલ કરવાના છે અને સાંસદ જે સી આર પાટીલ સાહેબ છે, અમારા એ વિસ્તારના જે ધારાસભ્ય મનુભાઈ પટેલ છે, તેમનો ઘેરાવ ઘાલીને અમે એને આવેદનપત્ર આપીને તેને બી ઉઘાડા પાડવાના છે.
ઇન્સ્પેક્ટરોને નિલંબિત કરવા. આ સરકારના અધિકારીઓની ભૂમિકા પહેલેથી જ આ સરકારના પ્રવક્તા હોય એવી રહી છે. જીપીસીબીના અધિકારી અને ફેક્ટરીના ઇન્સ્પેક્ટર બંને જણા જ્યારે આ ઘટના બની હોય, એમાં જે ઘટનાની અંદર જવાબદાર વ્યક્તિઓ છે એની સામે પગલાં ભરવાના હોય તો નિવૃત્ત ન્યાયાધીશની જો તપાસ આપે તો જ આમાં સાચો શ્રમિકોને ન્યાય મળશે. કારણ કે આની અંદર જેની બેદરકારી છે એવા અધિકારીઓ પણ આ ઘટનાની અંદર આવી જાય છે. આટલી મોટી દુર્ઘટના બને, દસ દસ લોકોના જીવ હોમાય, બે ત્રણ હજી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હોય, ત્યારે આ સરકારને એ સત્તર અઢાર દિવસનો સમય વિયો જાય, હજી પણ એક પણ જવાબદાર વ્યક્તિઓનું નામ મળતા ન હોય, ત્યારે અમે આવી અને અહીંયા કણે જીપીસીબીની ઓફિસનો ઘેરાવ કરી અમે માગણી કરી છે કે નિવૃત્ત ન્યાયાધીશની તપાસ આપે અને તપાસ આપીને આની અંદર જે લોકોની બેદરકારી હોય એની સામે માનવ વધનો ગુનો દાખલ કરે, જેની નિગ્લિજન્સી હોય એની સામે આઈપીસી મુજબ ગુનો દાખલ થાય એવી માગણી સાથે આજે કોંગ્રેસ જ્યારે આ બનાવ બન્યો ત્યારથી આજ સુધી સતત કલેક્ટર ઓફિસ હોય, જીપીસીબીની ઓફિસ હોય, ધરણા હોય, કાર્યક્રમ આપતી આવે છે અને આગળ પણ એના કાર્યક્રમો આપશે.